પહેલાં તો બધાને જય માતાજી. જો આજનું જોરદાર કામ છે, પુણ્યનું અને ધર્મનું કામ છે. ઘણી વખત જાબડિયા ગામ શમશાનની અંદર કોઈ બી વ્યક્તિ દેવલોક પામતું હતું તો બધા જાતા હતા, તો વાતો કરતા કે આજે આ કામ કરવું છે, આજે આ કામ કરવું છે, પણ ઘેર જઈને બધાએ ભૂલી જતા હતા. તો મેં વિચાર્યું કે ચલો હું પણ આજ શરૂઆત કરી દઉં તો ઘણા બધા લોકો કરશે. તો આજે 6 બોકડા લાવી દીધા છે. જાબડિયા ગામમાં જે શમશાન પવિત્ર ભૂમિ છે એના અંદર મૂકવાના છે. અને કરોડપતિ હોય, ગમે એટલી મિલકત હોય, ગરીબ હોય તો એ રસ્તો પાકો છે, જવાનું 100% છે. તો વિચાર્યું કે કોઈ આ જીવન યાદગારી રહે એવું કોઈ કામ કરીએ, અથવા કોઈ બી વ્યક્તિ દેવલોક પામે ને મૂકે એવું જરૂરી નથી, પોતાના નામનો પણ તમે આવું કામ કરી શકો છો. બધા અલગ અલગ નામના બોકડા લાવી દીધા છે. હજી તમે આખો વિડીયો જોજો અને કોમેન્ટની અંદર લખજો કે જેવું કામ કર્યું છે. અને અર્જુનજી જો પોતે ઉતારવા જવાના છે, બકાજી છે, દિનેશજી છે, અમારા ગામના બધા છોકરાને પણ બહુ સારો સપોર્ટ કર્યો છે, મદદ કરાવી છે. અને જો આપણા નામનું છે, એવી રીતના તમે પણ તમારા પોતાનું નામનું કોઈ બી જગ્યાએ શમશાનમાં મૂકવું એવું જરૂરી નથી. કોઈ બી જગ્યાએ સ્ટેશને મૂકી શકો છો, બસ સ્ટેન્ડે મૂકી શકો છો, કોઈ જગ્યાએ પાણીની પરબ હોય તો મૂકી શકો છો, અથવા કોઈ જગ્યાએ સારો સોયલો હોય લીમડાનો તો પણ તમે મૂકી શકો છો. ઓના સિવાય બીજું પણ કોઈ બી કામ તમે સારું કરી શકો છો. કરોડો રૂપિયાનું પુણ્ય કરો એવું જરૂરી નથી, 10 રૂપિયાનું પુણ્ય કરો તો પુણ્ય કહેવાય છે. ગાયને પણ સેવા કરી શકો છો, કોઈ ગરીબ હોય એને ખવડાવી શકો છો. ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે, નીકળ્યું છે અમારા ગામનો શમશાનની અંદર. તો પહેલાં તો વિડીયો જોવે છે, એમના પરિવારને ભગવાન માતાજી ખૂબ ખુશ રાખે, ખૂબ આગળ વધારે અને બહુ સાચવીને રાખે. જેમ કે તમે બધા કોમેન્ટ કરશો તો ખબર પડશે આગળ શું પુણ્યનું કામ કરવું એ, અથવા કોઈ બીને રેકોર્ડિંગનું કામ કરવું હોય તો પણ એના અંદર હું અત્યારે નંબર આપું છું. ઘણા લોકો આવે, હું હાજર હોય ના હોય, ધક્કો પડતો હોય છે, તો એ પણ નંબર તમને આપી દઈશ. અથવા તમે આવો તો ફોન કરીને આવજો. જો આખો વિડીયો પૂરો જોજો, કોમેન્ટ કરજો વિડીયોની અંદર. અને ચિયા ગોમથી જોવો છો એ તો બિલકુલ લખવાનું ભૂલતા નહીં, કેમ કે તમે ચિયા ગોમથી જોવો છો ખબર પડે અમને ચિયા ચિયા ગોમ સુધી આપણો વિડીયો જાય છે. બહુ પુણ્યનું બહુ સારું કામ કર્યું છે. અને તમને અત્યારે હાલ જ નંબર આપી દઉં છું. ચાબડિયા welcome સ્ટુડિયોમાં એ ભાઈ રહેશે, એ ભાઈ ફોન ઉપાડશે અને નંબર ફોન બીજા ફોનમાંથી હું નંબર જોતો હતો પણ સ્વિચ ઓફ થઈ ગયો છે. અથવા તમે આ વિડીયોની અંદર કોમેન્ટ કરી દેજો. ચલો, જે કોમેન્ટ કરજો, કોઈ બી કોમ હોય તો ભાઈ નંબર આલીને તમને વાત કરશે, પણ કોમ હોય તો જ લખજો. વિક્રમજી વનાજી મારાથી નાના ભાઈ છે, અમે ચાર ભાઈ છીએ. તો બધા ખુશ રહો અને આવું કામ કરતા રહો પુણ્યની અંદર. જુઓ, બધાએ પોતે જ જ્યાં છે અર્જુનજી, પણ કુદરતે આપણને સમય આપ્યો છે તો એનો સદુપયોગ કરીએ, સારો ઉપયોગ કરીએ. અને જીવનમાં તો કોઈ નક્કી નથી, અને નથી. બધાને ખબર છે કે અત્યારે લોકો ખોટી બળતરામાં, કોકનો વિરોધ કરવામાં વધારેમાં ટાઈમ કાઢતા હોય છે, તો એવું ના કરવું જોઈએ બિલકુલ. આપણો પોતાનો સમય છે. લોકો ભલે જે વિચારતા વિચારતા, કોઈનું સારું વિચારવાનું, જીવનની અંદર આવું પુણ્યનું કામ કરવાનું. બધાને જય અખતમાં, જય જહુમાં, બધા ખુશ રહો. જય માતાજી, જય માતા.